જય જોહાર, જય આદિવાસી. તો આજનો વિડીયો ધમાકેદાર રેલીનો બની રહ્યો છે, તો આખો વિડીયો જોજો, લોંગ વિડીયો જોવાનો. તો રેલી આગળ નીકળી ગઈ છે, તો અમે પાછળ જઈએ છીએ, તમે જોઈ શકો છો. તો પેલા દાંતાથી સીધા અંબાજી જઈશું હવે. તો અંબાજી તમે જોઈ શકો છો, અંબાજીમાં કઈ રીતની રેલીમાં આ બધા આદિવાસી ભાઈઓ ભેગા થયેલા છે. તો કોઈ દિવસ મેં પહેલાં રેલી નથી કરેલી, આ પહેલી વાર કરી રહ્યો છું. તો બહુ યાર આનંદ થાય છે વિડીયો બધું બનાવીને, તો તમે જોતા રહેજો. તો આદિવાસી સમાજના બધા માણસો ભેગા થઈ જાય છે, તો ભીડ જોવા મળે છે યાર ફૂલ અંબાજીની અંદર. તો તમે જોઈ શકો છો, તો સપોર્ટ કરતા રહેજો. મારા વિડીયો બનાવવાનું ખાસ બોલી બનાવવાનું કારણ શું કે કે અલગ અંદર અંદર મસ્ત રીતે ખાલી છેલ્લા નાટકો બધા જે જે બધા નૃત્ય કરેલા છે આદિવાસી, એ તમને જોવા મળશે આ વિડીયોની અંદર. અને કે એક સુધી આ વિડીયો જોતા રહેજો. ને આ રીતના કંઈક વિડીયો અંદર જે છેલ્લા સ્ટેપ મૂકેલા છે બધા જે ડાન્સર બધા જે કરેલા બધી આદિવાસી નૃત્ય, એ વિડીયો અલગથી આવશે અને તમે જોવાનું ના ભૂલતા, મારી ચેનલ ઉપર જ આવશે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક શેર નહીં કરવાનું ના ભૂલતા. તો આ રીતે જે પ્રોગ્રામ રાખેલો હતો તમે જોઈ શકો છો કે
બાપરી બાબુ લેલિયો મોતમો.
અરે આલો પાયો રે
તો હેલો દોસ્તો, મારા તમારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને આવા નવા વિડીયો આવતા રહેશે તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જય જોહાર, જય આદિવાસી. તો ફરી મળીએ નવા વિડીયો સાથે.